યાર ઠંડી બહુ લાગે હે.
લાગે લાગે
લાગે તો ખરી ને ઠંડી છે. આ ઠંડીમાં તો મને એક સારી યાદ આવી ગઈ યાર કલ્પા.
ઇરશાદ ઇરશાદ.
શિયાળામાં
બોલ બોલ બોલે તો ફોન તો ચાલ્યા કરે.
શિયાળામાં ઠંડી એવી પડે ને, કાં તો ગોદડા બે જોઈએ, કાં તો ગોદડાની અંદર બે જોઈએ.
વાત તો બરોબર હે, પણ સાગર હું શું કહું, આ
વાત તો સાચી હે.
હા,
ઠંડી લાગી રહી છે ને તો મારા ભાઈ ક્યાંક ફરવા જતા રહીએ.
બે ફરવા તો જઈએ પણ તું આવતો નહીં.
યાર મેં ક્યાં ના પાડી, તમે નક્કી કરો, હું રેડી જ છું ભાઈ.
એટલે તું એવું વિચારે કે ફરવા જઈએ તો ત્યાં ઠંડી નહીં લાગે એવું?
મેં સાગર અહીંયા ઠંડી લાગે પણ અહીંયા કેવું, આપણે હોટલ રાખશું, અહીંયા રહેશું, અહીંયા બહુ બધા કંબલ આલે તો અહીંયા આટલી બધી ઠંડી ના લાગે. અહીંયા આપણે બહાર રહેવાનું ઠંડી લાગે યાર.
હારું હારું જવા દે. એમ કો ક્યાં જવું છે ક્યાં?
ક્યાં જવાનું હોય? બે આટલા વર્ષોથી ગોવા ગોવા તો કરી, આપણે તો ગોવા જ જવાનું હોય ને.
પણ આટલા વર્ષોથી તું કહીએ, તું હા તો પાડવો જોઈએ ને.
હા
બે મારી તો હાથ છે, બસ તમે બે નક્કી કરો એટલે હું રેડી. ફોન આવ્યો.
બે યાર
એ બે બે તમે બે નક્કી કરો ક્યારે જવું હે, હું વાત કરી લઉં ખાલી બે જ મિનિટમાં આવ્યો મારો ભાઈ ની.
બે યાર, આ સાગર આ વખતે બી આવું જ થવાનું. રજા ના પાડતો આના ભરોસે ભાઈ.
આનો ફોન ચાલુ થઈ ગયો એટલે પતી ગયું, કેન્સલ જ કરવું પડશે.
હા રજા ના પાડતો બરાબર.
નહીં નહીં માને, ચલ ચલ,
હાલો એની પાછળ હવે આના બેબી બાબુ પતવાના નહીં.
હા બેટા બોલ. અલા એ તો દોસ્તો જોડે બેઠો તો ભૂલથી દબાઈ ગયો, ઉપાડવા ગયો ને કપાઈ ગયો. આ ઉપાડી તો લીધો, બીજી ક્યાં રિંગ વાગવા દીધી. હા તો અત્યારે તો હું આ બેઠો તો. નક્કી કર્યું મારા ભાઈ?
તું નક્કી કર પેલા ક્યાં જવાનું હે તારા ફોનમાં.
એટલે ફોનમાં કાંઈ નહીં જવાનું, મારે તમારી જોડે જવાનું એટલે.
તો અહીંયા બેસીને વાત કર ને, વારે ઘડીએ ત્યાં હું જતો રહે.
બે યાર પર્સનલી ફોન આ જવું ના પડે સાગર યાર.
જવું પડે, પણ તું મને હા પાડે, ફાઇનલ કહે તો હું મારા સરને વાત કરું તો મને બે દિવસની રજા મળે.
ફાઇનલ ફાઇનલ તમે કહો એટલે આપણે ડર યાર, તમે કોનું ના પાડું ના થાય. તું આ કહી દે એટલે આપણે રેડી. ચાલ રજા પાડી દે.
જો આની રજા ના પડવી જોઈએ નોકરીની.
બે યાર ના પડે, કાલ જવાનું.
કાલે જવાનું તું કહેતા આજે રાત્રે નીકળી જઈએ આપણે, પણ ફાઇનલ ને.
બે રાત આજ રાત્રે તો મેળ નહીં પડે, એનો ફોન આવી ગયો તો મળવા જવું પડશે. ના પણ કાલે ફાઇનલ સાગર, કાલે આપણે સવારમાં નીકળીએ. ડન
સારું ડન, રજા ના પડવી જોઈએ.
ડન ઓકે. ના પડે પણ હું તમે બેહો કે તમે જાઓ, મારા ફોન આવી ગયો, મારે જવું પડશે.
જા
હા ને તો મળો પછી.
હા વાંધો ના તો કરશે.
દાવ કરવાનો જ છે ભાઈ. કેવી લાગે ગાડી?
બે ભાઈ ગાડી તો આવી ગઈ, પણ પેલો ક્યાં રહ્યો?
બે યાર એને તો દર વખતે ને એવું હે ભાઈ. મારા પપ્પાને મેં માન માન મનાઈને ગાડી લીધી પાંચ દિવસ માટે.
મેં મારા ફેઠિયાને કીધું કે પાંચ દિવસની મારી રજા, એના જોડે તો મેં આવતા મહિને મેં રજા નહીં પાડી યાર.
બે યાર પણ પાંચ દિવસ તો લીધા ને. ત્યાં જઈને ત્રણે ભાઈઓ મોજ કરીશું, મસ્તી કરીશું, રખડીશું.
પાંચ દિવસ લઈ લે, મજા કરીશું. તો એને ફોન તો કર, ક્યાં આવીએ? જો ને આવતો હોય તો આવી ગયો ખરી ને યાર.
ભાઈ સોરી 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 સોરી.
આ તો
ચલો.
ચા ચલો નહીં હવે યાર, આજે નહીં મેળ પડે ભાઈ.
ઓ
હું એટલે રજા નતો લેતો યાર.
એટલે એવું નહીં ભાલા યાર, હવાર હવારમાં ઝઘડો થઈ ગયો યાર, એનો ફોન ના ઉપાડ્યો ને એટલે યાર.
ભલે ને ઝઘડો થયો યાર, આપણે જઈએ, તું ભલે ને ફોન.
એ જગ
જો અત્યારે એનો જ આવે.
બે ઉપર લે, તું વાત કર લે યાર.
એ નહીં કરી વાત આની જોડે, હવે મને મગજ હટી ગયો યાર હવાર હવારમાં. એક કામ કરી, પેલા આની જોડે પતાઈ દઈએ.
તું એક કામ કર, એની જોડે જ ગોવા જતો રહે, નહીં જાઉં કેન્સલ કરું નોકરી જતો રહે.
હા બે ના, શું કેન્સલ યાર, તું મગજ ના ખરાબ કર.
એ બસ
તારે દર વખતે નું આવું છે. ચૂપચાપ ગાડીમાં બેસી જા, ચલ.
અત્યારે નહીં બેસાય યાર.
હા હું જાઉં, મને ના ફાવે આ દર.
બે ના ના સાક,
બે તું મારો ભાઈ કંઈક પતાવવામાં સેટિંગ કરીને એનું એની જોડે આપણે નહીં રાખવું હવે યાર, બહુ માથી આવે યાર. જો હજી બી ફોન આવે,
એ તો એક કામ કર ભાઈ, તું આની જોડે રાખ કાં તો અમારી ફ્રેન્ડશીપ રાખ.
કાં તો અમારી જોડે રાખ. હા
અને અમારી જોડે ફ્રેન્ડશીપ રાખવી હોય તો ગોવા ચલ.
કાં તો ભાઈ આની જોડે જતો રહે, ગોવા જા તું, જા જા.
અજા
મારે તમારી જોડે આવવાનું, એની જોડે જવાનું તો જતો ના રહે યાર.
તો ભાઈ ફોન ઉપાડી ના પાડી દે ને કે નહીં આવું,
એ બાજે મારી જોડે, હું નહીં ઉપાડતો ફોન એનો.
લે તો હું કહી દઉં.
ના
ના તો અમે બાજી એનું કઈ નહીં. નહીં એ તને બાજે એટલે તરત દેખાઈ જાય.
આ યાર દર વખતનું આ વસ્તુ ના ફાવે યાર.
સાગર સમજ, કાલનું રાખી આપણે, આજે નહીં જવું.
વાંધો નહીં, પણ તું અહીં ફેસલો કરી નાખ, ભલે કાલે જઈએ, કાં તો એ કાં તો અમે.
હા
હા ભાઈ કરી નાખો આજે ફિક્સ.
મારો ફોન કેમ નહીં ઉપાડતો?
ફોન ફોન ઉપર તો નહીં.
કેમ નહીં ઉપાડતો?
એટલે ના ના, હું આ મારા ભાઈબંધો જોડે હતો ને.
તારી જોડે એ લોકો માટે ટાઈમ છે, મારી માટે ટાઈમ નથી.
કહી દે કલ્પના, નથી કહી દે, નથી નથી જે છે એ જ ના યાર.
નથી, કહી દે કહી દે કહી દે.
નથી.
શું નથી?
શું નથી?
એ બાયલા, તું હમણાં તો બહુ બોલતો હતો ને, કર દે બ્રેકઅપ.
હા હા ભાઈ નથી, બ્રેકઅપ નથી જોતી તું.
મારા જેવી નહીં મળે હો, યાદ રાખજે.
બે તારા જેવી જોતી બી નથી.
જતી રહીશું,
તો જાને, કાલે જતી તો આજે જા.
જતી રહું છું.
હા તો જા.
બ્રેકઅપ.
બ્રેકઅપ. ઓય પાછી આય, પાછી આય. Finally breakup તો કોઈ વાંધો નહીં.
હા
અત્યાર સુધી મેં તને જેટલી વસ્તુ દીધી ને એ બધી પાછી લેતી આય, પછી બ્રેકઅપ.
આપી દઈશ થોડી વારમાં, અહીંયા જ મળીએ આપણે. હું લઈને આવું છું તારી વસ્તુ ને તારા મોઢા પર ફેંકીને મારું, સમજો?
અને હા તે બી દીધી ને એ બી હું લેતો ને એ બી તને મોટે મારે.
લેતો જ આવજે.
હા જા, ના ના હું વસ્તુ લેતો હું આજે ફાઇનલ, પછી કાલે ગોવા.
બરાબર બરાબર ભાઈ.
તમે આયા જ ઉભા રહેજો, હું લેતો.
What what આજે તો ભાઈ મામલે મેદાને પડ્યો હે.
ફટાફટ જા, મજા આવી જાય ભાઈ.
આજે બ્રેકઅપ થવાનું આ લોકોનું થઈ ગયું ને?
હા થઈ ગયું થઈ ગયું.
ના ના કરાવવાનું જ છે આપણે.
આલે રાખ સામાન જે તે મને આપ્યું તું, એક એક વસ્તુ ગણી ગણી નાની અંદર પેક કરી દીધી છે, બરાબર?
ઓકે,
અને આ ટેડી બિયર તારા મોઢા જેવું રાખ તારી જોડે. લાય હવે મારો આપેલો સામાન.
આ ડુપ્લિકેટ તારા જેવી ઘડિયાળ આ તારી તને આપી દીધી. આ ચશ્મા તારા મોઢા જેવા. ઓકે પતી ગયું.
ના, પેલું આપેલું પર્સ કોણ આપશે?
લે આ પર્સ તારું. એ ઊભી રે, પૈસા તો મારા છે ને ભાઈ, અને પૈસા બી બહુ હે, ગણવાનો ટાઈમ નહીં. લે આ તારું પર્સ. ઓકે જા.
હા,
એ ઊભી રે, આવી રીતે બ્રેકઅપ ના થાય યાર.
હવે શું છે?
ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા ત્યારે મેં તને ત્રણ હક દીધા હતા.
હમ
હક આપ પછી બ્રેકઅપ થશે.
એ અહીંયા હું કઈ તાર જોડે રોમેન્સ કરવા નથી આવી, બ્રેકઅપ કરવા આવી છું.
તો ના થાય ભાઈ, તો આપણા બંનેનું ચાલુ રહેશે બકા.
હમ
એક બે ત્રણ ચાર નહોતા આપ્યા?
આ ગોરે આમ.
હા જા બ્રેકઅપ. એ એ ઊભી રે.
હવે શું થયું પાછું?
હક સંગાત સંગાત મેં તને કિસ બી આપી હતી તો આપ.
એ નીકળ અહીંથી, નકર એક લાફો ચોડી દઈશ.
હા તો જા બ્રેકઅપ.
બ્રેકઅપ.
એ ગયો મારો દીકરો કે એની જોડે જતો રહ્યો? એ મારો દીકરો ક્યાં જતો રહ્યો? આની જોડે ના જવાય, એની જોડે.
દીકરા વાળી જો પેલા ઓલીને તગડી દીધી, તારા ભાઈએ બ્રેકઅપ કરી લીધું યાર.
એ ભલે જતી રહી, પણ તે મારો બદલો પૂરો ના કર્યો.
તારો કયો બદલો ભાઈ?
યાદ કર તું,
કયો યાર?
એ વખતે ખબર છે એને મને કેવો લાફો માર્યો હતો?
એ હા, ઓય પાછી આય.
હવે શું થયું? શું જોઈએ છે તારે?
જોતું નહીં, મારે આપવું હે. બે યાર આ છોકરી હે ને છોકરી પર કેમનો હાથ ઉપાડો ભાઈ યાર? તારો ભાઈ છોકરી પર હાથ નહીં ઉપાડતો. ચલ જા.
ફાઇનલી હું જઉં છું હવે, બ્રેકઅપ.
હા હા જા.
હા, તને તો હું જોઈ લઈશ.
જોઈ લે, અત્યારે સુધી જોયો નતો? આ રહ્યો.
વાહ વાહ મારા ભાઈ, તું તો મરદ નો ફાડ્યો નીકળ્યો.
માર્યો નીકળ્યો બાકી.
એ જોઈ લે, બ્રેકઅપ કરી નાખ્યું આજે ફાઇનલ.
કર નાખ્યું, કર નાખ્યું. હવે મારી રજા વસૂલ. હવે આપણે ગોવા નીકળવું પડે.
તો પછી રાહ કોની જોવે? ચલો ને
ચલો
ગાડી ચાલુ કરું.
આ બેગ બી લઈ લો. ચલો
તું બી મારે આપણે પાંચે પાંચ આવીએ.
બે દીકરાને સાઈડમાં મૂક, અહીંયા સાંભળ. તો ગાઈઝ વિડિયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો Crazy Kalpo.
શેર કરજો.
અને વ્લોગ હવે ડેલી આવવાના ચાલુ થઈ ગયા, તો આજુબાજુ તમને દેખાતા હશે, અહીંયા તમને પૂરી પૂરી બધી અપડેટ મળી જશે. તો એ ચેનલને બી સબસ્ક્રાઇબ કરી લેજો, અને નવા હોય આમાં તો આને બી સબસ્ક્રાઇબ કરજો. મળીએ.
Bye bye.